હે એવરીવન, Rasoi with Ashuમાં તમારું સ્વાગત છે. આજે બનાવ્યો છે વેજીટેબલ ઉપમા. વેજીટેબલ ઉપમા એકદમ ક્વિક રેસીપી છે અને તમે નાસ્તામાં બનાવી શકો છો. તમે આને ડિનરમાં પણ હળવું ફૂળવું કંઈ ખાવું હોય તો તમે બનાવી શકો છો અને એકદમ ફાસ્ટ રેસીપી. તો ચલો આપણે બનાવવાની શરૂઆત કરીએ. તો સૌથી પહેલાં એની માટે મેં જોઈતી બધી સામગ્રી લઈ લીધી છે. તો આમાં કોઈ વેજીટેબલ એવું હોય કે જે ન હોય એ વસ્તુ તમારે ટાળી દેવાની છે. તો સૌથી પહેલાં અહીંયા આપણે એક ચમચી ઘી લેવાનું છે અને એકદમ ધીમી આંચ પર આપણે સૂજીને શેકી લેવાની છે. સૂજી અને રવો બેમાં ફરક હોય છે. રવો થોડો વધારે ઝીણો હોય છે, તો આપણે સૂજી લેવાની છે, થોડી વધારે કરકરી હોય છે. અને એકદમ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે ધીમી, એકદમ ધીમી આંચ પર શેકવાની. અને આપણે એક વાટકી સૂજી લીધી છે, તો સામે આપણે 3 વાટકી પાણી લેવાનું છે, એને આપણે ગરમ કરી લઈશું. 3 વાટકી પાણી મેં અહીંયા લીધું છે. જો તમને બહુ લચકદાર ઢીલો ન ખાવો હોય તો તમારે 2.5 વાટકી લેવાનું. હવે જુઓ, એકદમ બ્રાઉન જેવી થઈ ગઈ છે સૂજી. આવી થાય ત્યાં સુધી શેકવાની, એકદમ ફાસ્ટ તાપ પર શેકવાની નહીં. હવે આપણે તેલ લઈશું, એમાં આપણે રાઈ એડ કરશું. હવે અહીંયા મેં લીધી છે અડદની દાળ. અડદની દાળ જ આમાં જાય. જો ઘણા લોકો આમાં નાખતા હોય છે મગની દાળ પીળી કે પછી ચણાની દાળ, તો ભાવે છે પણ સારી લાગતી હોય છે, પરંતુ ખાસ આમાં આ જ દાળનો ઉપયોગ થાય છે. એ ગુલાબી થાય એટલે આમાં આપણે સિંગદાણા અને કઢી પત્તા નાખવાના. હવે આપણે સિંગદાણા ફાટવા લાગે ત્યાં સુધી આને આપણે શેકવાનું. હવે આપણે આમાં કાજુ અને લીલા મરચાં નાખ્યા છે. લીલા મરચાં જે છે એને થોડા મોટા રાખવાના, જેથી કોઈ નાના બાળકને ખાવું હોય કે કોઈ વધારે તીખું ન ખાતું હોય તો એવા લોકો આને કાઢી શકે. હવે આપણે અહીંયા લીધી છે ડુંગળી અને ગાજર. ખાસ કરીને આપણે ડુંગળી સતળાઈ જાય પછી ગાજર નાખતા હોઈએ, પણ અહીંયા આપણે છે ને થોડું કરકરું બધું ક્રન્ચી લાગે એવું શાકભાજી રાખવાનું છે. એકદમ શેકીને આમ ગળી જાય એવું નથી કરવાનું, એટલે તમારે બંને સાથે નાખવાનું. પછી અહીંયા ટામેટાં અને બાફેલા વટાણા નાખી દીધા. આ બધું જ આપણે 2-3 મિનિટ સાંતળવાનું, વધારે નહીં. પછી આપણે આમાં શેકેલી સૂજી નાખશું, બરાબર મિક્સ કરીશું. જોતાં તો એવું લાગશે કે શાકભાજી તો બહુ બધા છે અને સૂજી તો ઘણી ઓછી છે, પરંતુ જ્યારે આપણે આમાં પાણી નાખશું એ સૂજી ફૂલશે. પછી જે વેજીટેબલ ઉપમા છે તો વેજીટેબલ જેવું લાગવું જોઈએ ને જરા વધારે, તો એ પ્રમાણે આપણને બરાબર લેવલ વેજીટેબલનું અને સૂજીનું થઈ જશે. આમાં તમે કિસમિસ પણ નાખી શકો છો.
હવે આપણે આમાં નાખશું મીઠું અને લીંબુનો રસ, એ તમારે તમારા સ્વાદ પ્રમાણે લેવાનું. હવે આને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે આમાં પાણી નાખશું. મેં થોડો લચકદાર બનાવવા માટે આમાં 3 વાટકી પાણી લીધું છે. ફરી તમને એકવાર યાદ કરાવું છું, જો તમને એકદમ છૂટો છૂટો ખાવો હોય તો પાણી 2.5 વાટકી લેવાનું. અને ગેસની ફ્લેમને હવે છે ને આપણે મીડિયમ રાખવાની, એકદમ ધીમી નહીં રાખવાની, અને ફાસ્ટ રાખશો તો તરત પાણી બળી જશે, પણ પછી એકદમ ટેસ્ટી નહીં બને ઉપમા. એટલે તમારે મીડિયમ આંચ પર આને થવા દેવાનું અને એકદમ જેવું આપણને જોઈતું હોય એ પ્રમાણેનું હવે થઈ જાય થિકનેસ, ત્યાં સુધી હવે આપણે એને શેકી લઈશું. તો હવે તમે જોઈ શકો છો કે એકદમ સરસ થઈ ગયો છે. તો મને જે રીતની કન્સિસ્ટન્સી જોઈતી હતી આની, એવું બનીને તૈયાર થઈ ચૂક્યો છે. તો હવે આપણે આને લઈ લઈશું બાઉલની અંદર. અને આને સર્વ કરવાની એક ખાસ રીત હોય છે, એટલે હું આને એક બાઉલમાં લઈશ અને પછી એનો શેપ આપીશું આપણે. બાઉલમાં આપણે છે ને દબાઈને ભરવાનું થોડું, અને દબાઈને ભરી લીધા પછી આપણે એને એક પ્લેટમાં એ વાટકાને આની અંદર પલટાવી દઈશું, એટલે એનો એક્ઝેક્ટ જે આકાર છે આવી જશે. હવે આપણે આને કોથમીર અને દાડમના દાણાથી શણગારી લઈશું. આમાં દાડમના દાણા જેટલા વધારે હોય ને એટલું બહુ જ વધારે ટેસ્ટી લાગતું હોય છે. તો આમાં મેં દાડમના દાણા પણ વધારે નાખ્યા છે. તો જુઓ કેવો સરસ બનીને તૈયાર થઈ ચૂક્યો છે ને. તમે પણ બનાવજો અને તમને આ રેસીપી જરૂરથી પસંદ આવશે. તો તમે આને સેવ કરી લેજો, વિડીયોને શેર કરજો, લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા.